બોડેલી તાલુકાના કાશીપુરા ગામની પ્રાથમિક શાળાના નવીન ઓરડા માટેનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા, ઊંટકોઈ તાલુકા પંચાયતના સદસ્ય ડોક્ટર મહક પટેલ, બોડેલી તાલુકા સંગઠનના મહામંત્રી યોગેન્દ્રસિંહ અથવાલે, જૂથ ગ્રામ પંચાયતના સરપંચ જલ્પાબેન પટેલ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રાકેશ પટેલ, શાળાના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરી જે તે સમયે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે ચાલુ કરવામાં આવેલ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવથી આદિવાસી વિસ્તારોમાં દીકરા દીકરીઓનું અધવચ્ચેથી શાળા છોડી દેવાનું જે પ્રમાણ ઓછું થયેલું છે અને હાલમાં ઝડપી ભૌતિક સુવિધાઓ સરકાર દ્વારા નવીન ઓરડાઓ, સેનિટેશન અને અન્ય જરૂરિયાતો પૂરી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે સૌએ ભેગા મળી વિકસિત ભારત બને તે દિશામાં આગળ વધવામાં આવે તેમ જણાવી ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.